રાજકોટના ઉપલેટા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો ગ્રામ્ય વિસ્તારોમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો સાતવડી માંડાસણ બુટાવડર અને વાલાસણ સહિતના ગામોમાં ભારે વરસાદ પડ્યો મોટી પાનેલી સહિત ખારચિયા ઝાડ હરિયાસણ સહિતના જે ગામો છે ત્યાં પણ વરસાદ ખાબક્યો ગામની શેરીઓમાં અને ખેતરના રસ્તાઓમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો જેમાં ઉપલેટા પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો શેરીઓમાં પાણી વહેતા થયા ઉપલેટા પંથકમાં બે ઇંચ જેટલો વરસાદ પડતા સ્થાનિક લોકોને ગરમીથી ચોક્કસ રાહત મળી ગઈ જોકે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રાજકોટના ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો હતો ઉપલેટા પાનેલી હરિયાસણમાં વરસાદ પડ્યો ભારે પવનના કારણે હેરિટેજ બિલ્ડિંગની ઘડિયાળમાં પણ નુકસાન થયું ક્રિકેટ ગ્રાઉન્ડમાં રહેલા ઇલેક્ટ્રિક લાઇટિંગ પોલ પણ ધરાશાયી થયા તસવીરોમાં જોઈ શકાય છે ઉપલેટા શહેર અને ગ્રામ વિસ્તારોમાં વરસાદને પગલે જે વીજ પોલ છે તેને પણ નુકસાન થયું છે વીજળીના કડાકા ભડાકા સાથે અહીંયા ધોધમાર વરસાદ પડ્યો હેરિટેજ બિલ્ડિંગ અને ક્રિકેટ ગ્રાઉન્ડ આ બંને તસવીરો આપણે બતાવી રહ્યા છે હેરિટેજ બિલ્ડિંગમાં જે ઘડિયાળ છે તેને પણ નુકસાન થયું જ્યારે ક્રિકેટ ગ્રાઉન્ડમાં પણ પાણી ફરી વળ્યું હતું તો રાજકોટના પડધરી તાલુકાની જો વાત કરીએ તો રાજકોટના પડધરીમાં વરસાદ ખાબક્યો અહીં પણ શ્રીમદ ભાગવત સપ્તાહ ચાલુ હતી અને એ દરમિયાન વરસાદ વિઘ્ન બન્યો પડધરીના જેલરીયા ગામે ધોધમાર વરસાદ પડ્યો હતો ભાગવત સપ્તાહના મંડપને અહીંયા નુકસાન થયું હતું તસવીરોમાં જોઈ શકાય છે કે પવન ફૂંકાયો અને મંડપનો સોથ વળી ગયો હતો જો કે અહીંયા જે ભાગવત સપ્તાહ ચાલુ હતી તેમાં આ વરસાદથી વિઘ્ન નડતા લોકો આમ તેમ ભાગવા લાગ્યા હતા હવે વાત અમરેલીની અમરેલીના વડિયા દિવ્યધામ સ્વામિનારાયણ મંદિરની સપ્તાહમાં પણ અહીંયા વરસાદ વિઘ્ન બનીને આવ્યો જલભરો રથયાત્રામાં વરસાદ વિઘ્ન બન્યો જલભરો રથયાત્રામાં કમોસમી વરસાદ વિઘ્ન બન્યો હતો હરિભક્તો અને સ્વામીઓએ વરસાદમાં ગરબા પણ કર્યા અને ઝૂમ્યા હતા બેન્ડના તાલે હરિભક્તોએ ચાલુ વરસાદમાં જ આનંદ લીધો હતો નારાયણ મંદિરની સપ્તાહમાં અહીંયા વરસાદ પડ્યો હતો જોકે અહીંયા જે હરિભક્તો હતા તેઓ ચાલુ વરસાદમાં પણ આ રથયાત્રામાં જોડાયેલા રહ્યા અને નાચગાન સાથે ઝૂમીને આ રથયાત્રાનો આનંદ તેમણે લીધો હતો વળી આથી આ તસવીર જ્યાં વરસાદ પડ્યો સવારથી જ અહીંયા વરસાદ હતો જોકે જલભરો રથયાત્રા અહીંયા ચાલુ હતી અને દરમિયાન હરિભક્તોનો જરા પણ ઉત્સાહ ડબ્યો નહીં મળ્યો અને અહીંયા હરિભક્તો નાચગાન સાથે ઉત્સાહથી આ રથયાત્રામાં આગળ વધ્યા અને તમે તસવીરોમાં પણ જોઈ શકો છો કે તાલે હતા હવે ડાંગ જિલ્લાની તસવીરો પણ આપણે બતાવીએ આ તસવીરો જુઓ આ ડાંગ થી આવી રહ્યા છે દ્રશ્યો ડાંગ જિલ્લામાં વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો ઈસદર ગામમાં વાવાઝોડાના કારણે પતરાનો શેડ તૂટી ગયો અને ઉડીને કેવી રીતે આગળ ફંગોળાઈ ગયો તમે તસવીરોમાં જોઈ શકો છો વતરાનો શેડ ઉડતા જે કેમેરામાં કેદ થયો હતો વિડીયો એ આપને બતાવી રહ્યા છે વરસાદને પગલે અહીંયા આદિવાસી પરિવારને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો ડાંગ જિલ્લામાં પાછલા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે પતરાનો શેડ તમે જોઈ શકો છો કેવી રીતે ફૂડીને ફંગોડાઈ જાય છે ઉડીને વરસાદ અને ભારે પવન ફૂંકાવાના કારણે ડાંગ જિલ્લાનું આ ઈસદર ગામ છે કે જ્યાં પતરાનો શેડ ઉડ્યો અને હવે અન્ય સમાચાર તરફ નજર કરીએ દિલ્હીમાં બોમ્બની માહિતીના પગલે ફ્લાઇટ રોકી દેવામાં આવી જે હા દિલ્હીથી વડોદરા આવતી હતી ફ્લાઇટ આ ફ્લાઇટ ઉડાન ભરે એ પહેલા જ પોલીસે રોકી દીધી હતી એર ઇન્ડિયા ફ્લાઇટ એઆઈ આઠસો ઓગણીસને રોકી દેવામાં આવી બોમ્બ હોવાની માહિતી મળતા તપાસ કરવામાં આવી હતી એનએસજી કમાન્ડો અને સીઆઈએસએફ પોલીસે તપાસ કરી હતી દસ કિલોમીટર દૂર ફ્લાઇટને ગ્રાઉન્ડ કરવામાં આવી હતી યાત્રીઓને દોઢ કલાક ફ્લાઇટમાં બેસાડી રખાયા હતા તપાસમાં ફ્લાઇટમાંથી કંઈ જ ન મળતા રાહતનો સ્વાદ લીધો એકસો એસી યાત્રીઓ વડોદરા આવવા રવાના થશે કેન્સલ થયેલી ફ્લાઇટ આજે દસ ને પંદર કલાકે રવાના થશે વડોદરા આવવા માટે પ્રસ્થાન કરશે એક મહત્વપૂર્ણ ખબર ફ્લાઇટમાંથી કંઈ મળ્યું નથી પરંતુ બોમ્બની અફવા હતી અને તેને લઈને તપાસ થઈ જેથી દિલ્હીથી વડોદરા માટેની જે ફ્લાઇટ હતી તેને અટકાવી દેવામાં આવી હતી જોકે ફ્લાઇટમાંથી કંઈ જ ન મળતા રાહતનો શ્વાસ લીધો હતો તો બોમ્બની માહિતીના પગલે ફ્લાઇટને રોકી દેવામાં આવી હતી જો કે આ જે માહિતી મળી ત્યારબાદ તપાસ ટીમોએ ખૂબ સર્ચ અભિયાન ચલાવ્યું હતું ફ્લાઇટમાં પણ તપાસ કરી હતી દિલ્હીથી વડોદરા આવતી આ ફ્લાઇટ એઆઈ આઠસો ઓગણીસ જેને અટકાવવામાં આવી હતી બોમ્બ હોવાની માહિતી મળતા તપાસ કરવામાં આવી જેમાં એનએસજી કમાન્ડો સીઆઈએસએફ અને પોલીસે તપાસ કરી દસ કિલોમીટર દૂર આ ફ્લાઇટને ગ્રાઉન્ડ કરવામાં આવી હતી યાત્રીઓને દોઢ કલાક ફ્લાઇટમાં બેસાડી રાખવામાં આવ્યા હતા તપાસમાં ફ્લાઇટમાંથી કંઈ જ ન મળતા રાહતનો શ્વાસ લીધો હતો એકસો એસી યાત્રીઓ વડોદરા આવવા માટે હવે રવાના થશે કારણ કે કેન્સલ થયેલી આ ફ્લાઇટ આજે દસ ને પંદર કલાકે રવાના થશે દિલ્હીથી વડોદરા આવવા માટે તમામ યાત્રીઓ હવે પ્રસ્થાન કરશે વધુ માહિતી સાથે સંવાદદાતા હાર્દિક દીક્ષિત થી જોડાયા છે હાર્દિક આજે ફ્લાઇટને ગ્રાઉન્ડ કરવામાં આવી હતી રોકી દેવામાં આવી હતી પણ તપાસમાં કંઈ મળ્યું નહીં પરંતુ એ સામે આવ્યું છે ખરું કે આ બોમ્બ હોવાની માહિતી કોણે આપી હતી બિલકુલથી જો પંકજ ખાસ કરીને વાત કરીએ તો દિલ્હીથી વડોદરા આવવા માટે જે ગઈકાલે એર ઇન્ડિયાની ફ્લાઇટ જે છે તે રનવે પર રવાના થઈ હતી ત્યારે રનવે પર થોડેક જ દૂર જયા બાદ અચાનક જ આ જે ફ્લાઇટ છે તે રોકી દેવામાં આવી હતી શરૂઆતમાં જે ક્રૂ મેમ્બર હોય છે તેમના દ્વારા ફ્લાઇટમાં ટેકનિકલ ખામી હોવાનું અનાઉન્સમેન્ટ જે છે તે કરવામાં આવ્યું હતું વડોદરાની વાત કરીએ તો વડોદરાના લગભગ એકસો ને એસી જેટલા મુસાફરો જે છે આ ફ્લાઇટમાં સવાર હતા થોડીક વારમાં જતામાં જે પોલીસ છે તેમના દ્વારા આખી આ ફ્લાઇટ છે તેને ચારે તરફથી ઘેરી લેવામાં આવી હતી અને ત્યારબાદ એનએસજી કમાન્ડો અને જે જવાનો હોય છે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ ફ્લાઇટ ને દસ કિલોમીટર દૂર જે છે ત્યાં ઉભી રાખવામાં આવી હતી અને જે ફ્લાઇટમાં સવાર તમામ મુસાફરો છે એટલે કે એક એક મુસાફરોને ઉભા કરી કરીને તમામ લોકોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું મહત્વની વાત છે કે જે સિક્યુરિટી એજન્સી હોય છે તેમને ગુપ્ત માહિતી મળી હતી જી હાર્દિક હું આપણે અટકાવવા માંગીશ હાલ આ પ્રવાસ જે આ ફ્લાઇટ ની અંદર કરી રહ્યા હતા તેવા મુસાફર અજય આપણી સાથે જોડાયા છે અજય તમે આ માં જયારે બેઠા ત્યારે શું કઈ સૂચનાઓ આપવામાં આવી હતી શું થયું હતું શરૂઆતમાં એક આખા લોટ ને અંદર લઈ લેવામાં આવ્યો એ ઓન બોર્ડ થયા બાદ એકાએક બોર્ડિંગ સ્ટોપ કરવામાં આવ્યું અને એરોબ્રિજ પર જે હતા એ તમામ ને બેસાડી દેવામાં આવ્યા અને એ લોકોને ફરીથી બોર્ડિંગ પાસ ઇસ્યુ થયા અને નીચે અમે પ્લેનમાંથી જોયું કે ની એક સિક્યુરિટી આખી ટીમ આવી એટલે અમને લાગ્યું કે આમાં કઈક તકલીફ છે તેમ છતાં એઆઈ ના એટલે કેર ઇન્ડિયાના ક્રુઝ ને પૂછ્યું ત્યારે એ લોકોએ કહ્યું કે આ એક ટેકનિકલ સ્નેક છે પરંતુ જે રીતે આખું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અમને બરાબર ખબર પડી કે આમાં કોઈક આ લોકોને ઇન્પુટ મળ્યા છે પછી જે ઓન બોર્ડ હતા એ બધાને ઉતારવામાં આવ્યા બધાને એરપોર્ટ ના એક એવા સેક્શન માં લઈ જવામાં આવ્યા કે જ્યાં બધાથી અલગ હોય ત્યારબાદ એર ઇન્ડિયા સીઆઈએસએફ અને સિક્યુરિટી પર્સનલ બધા આવ્યા અને એ લોકો હેડકાઉન્ટ કર્યા એટલે શરૂઆતમાં વાત એવી હતી કે હેડકાઉન્ટમાં કોઈક વાંધો છે અને એટલે પ્લેન રોકવામાં આવ્યું છે પરંતુ ત્યારબાદ સીઆઈએસએફ ને જયારે વારંવાર બધાએ પૂછ્યું ત્યારે સીઆઈએસએફ કહ્યું કે અમને કોઈ સ્પેસિફિક ઇનપુટ મળતા અમે આ પ્લેન ને ગ્રાઉન્ડ કર્યું છે ત્યારબાદ આ બધા પેસેન્જર્સ પચીસ પચીસ ના લોટમાં એકદમ રિમોટ પ્લેસ પર લઈ જવામાં આવ્યા જ્યાં આ પ્લેન પણ ઉભું હતું અને પ્લેન નું આખું સ્કેનિંગ પણ થઈ રહ્યું હતું અને ડોગ સ્કોડ બોમ્બ સ્કોડ અને અલ્ટ્રા જે મોડર્ન જે ઉપકરણો કહેવાય એનાથી આખું પ્લેન સર્ચ થઈ રહ્યું હતું તમામનું જે ચેકિંગ લગેજ હોય એ એક ગ્રાઉન્ડમાં એ લોકો મૂક્યું હતું અને બધાને લાઈન સર કહ્યું કે તમે તમારું બેગેજ આઈડેન્ટિફાય કરો આઈડેન્ટિફાઈ થયા બાદ એ બેગેજ માં મૂકવામાં આવ્યું અને ત્યારબાદ અમને પાછા લાવવામાં આવ્યા એવી રીતે પચીસ પચીસ ના લોટમાં એકસો ને વન સેવન્ટી નાઇન પેસેન્જર્સ વધે એ લોકોને ફ્રીઝ કર્યા બાદ પછીથી રાતના ત્રણ વાગે હોટેલમાં શિફ્ટ કરવામાં આવ્યા બિલકુલ એટલે હજુભાઈ હતી એ કેટલા વાગે ત્યાંથી પાંત્રીસ થી સમજો ત્રણ વાગ્યા સુધી તો અમે એરપોર્ટ પર જ અમારે રોકાવું પડ્યું રાતના હમ બિલકુલ અને તપાસ બાદ પછી શું સૂચના આપવામાં આવી તપાસ ટીમ તરફથી જે રીતે તપાસ થઈ રહી હતી એ રીતે જોતા મેં પછી પૂછ્યું કારણ કે હું પણ પૂછ્યું કે આ શેને માટે તમે કરી રહ્યા છો તો એ લોકો એવું બહુ કે બોર્ડ થતા પેસેન્જર્સ ત્યારે કે એ લોકોને ઇનપુટ મળ્યો અને એ ઇનપુટ ને લીધે એ લોકો બોર્ડિંગ રોક્યું અને પછી અમને પણ ડિવર્ટ કર્યા એટલે આ સિરિયસ મેટર એવી છે કે અંદરથી કોઈ ઇનપુટ આપ્યું જી જી અજયભાઈ અમારી સાથે જોડાવા માટે આભાર હાર્દિક આપનો પણ આભાર અમારી સાથે જોડાવા માટે અને માહિતી આપવા માટે